હિન્દુ મંદિરોને તોડવા બાબતે ભાજપ પર વિફર્યા. આપ નેતા ગોપાલ ઇટાલિયા હિન્દુ મંદિરોને તોડવા બાબતે ભાજપ પર વિફર્યા.
આજે જ્યારે આપણે ગુજરાતમાં બેઠા છીએ ત્યારે ભાજપ સંચાલિત સરકારે, ભાજપની વિવિધ નગરપાલિકાઓએ, ભાજપની નગરપાલિકાઓએ સાડા ત્રણ હજાર કરતા પણ વધુ હિન્દુ મંદિરોને તોડી નાખવા માટેની નોટિસો આપી છે. શા માટે હિન્દુ મંદિરો તમે ટાર્ગેટ કરો છો? એક બાજુ ભાજપના નેતાઓ હિન્દુત્વના સર્ટિફિકેટ વેચે છે એક એક માણસને પકડી પકડીને, કોણ હિન્દુ છે અને કોણ હિન્દુ નથી એનું પ્રમાણપત્ર કમલમના કાર્યાલયથી પાટીલ આપે છે, અને બીજી બાજુ આજ પાટીલ અને સંઘવીની ભાજપની સરકાર મંદિરો તોડવાની નોટિસ આપે છે. આ ખરેખર ખૂબ જ મોટું પાપ છે, દુષ્કૃત્ય છે. આ ખરેખર બહુ મોટો આઘાતજનક આ આદેશ છે. આમ આદમી પાર્ટી સખત વિરોધ કરે છે કે કોઈ પણ આસ્થાનું કેન્દ્ર તૂટવું ન જોઈએ, માણસની શ્રદ્ધા ન તૂટવી જોઈએ. ભાજપવાળાએ જો પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરો કે મળતિયા બિલ્ડરોને સરકારી જમીન પાણીના ભાવે આપવી હોય તો એના માટે મંદિર તોડવાની જરૂર નથી, બીજી કોઈ પણ જમીન આપો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.